રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના 8:15 થયા છે અને આજે જરાક વહેલું ઉઠાઈ ગયું એટલે હીરાવી બીરાવીને કમ્પ્લીટ થઈ ગયું, નકર 9, 9:30 તો કાયમને થઈ જ જાય. આજ ટૂંકમાં પૂણી કલાક વહેલું બધું થઈ ગયું કમ્પ્લીટ. અને આજ છે ને આપણે ઓલું ત્રણ એકા જે વધી હતી ને ધોકાવાળીમાં છાંટતા, એ ત્રણ ચાર પંપ થાય, એ આપણે ખારાવાળીમાં છાંટવા જવાના છે. અને ઓલ વરલાવાળી વાડીમાં વખીનું આખું પણ રાતે રેડું આવી ગયું એટલે અટાણમાં નહીં હાલે. 11, 11:30 વાગે ઢુકડું હાલે તો ભલે. બાપુ ગયા છે બાર ગામ. હમણાં બાર ગામ બહુ જાય, કારણ કે હમણાં આવું ખોટકાનું બહુ થઈ ગયું, લગભગ 8 કે 9 ખોટકા થઈ ગયા 7-8 દીમાં જ. લઈ ગયા માલે જો માલે ગયા છે, આવતા રહે બપોર 11 વાગે ખરખાય. અને આ માંડવી થઈ છે આપણે 49 દિવસની. અને વખેડા આયકા અને આપણે વિખાડિયા નાખ્યું પછી બહુ વધે. તો આમાં આપણે દવાનો રાઉન્ડ લેવાનો છે, ફાલનો અને ફૂગનાશક ને એવો. પણ વેરું નથી આવતું. અહીંયા દવા છાંટવી કે પછી બીજી અહીંયા હાથી નાખવા કે 49 દિવસની થઈ છે ને આપણે બે રાઉન્ડ માર્યા હતા ખાલી ઈયરને જ. બીજા રાઉન્ડમાં ટેબુકોનાઝોલનું સલ્ફર હતું, બાકી ઈયળની દવા હતી, બીજી કંઈ મારી નથી હજી. હવે એક ફાલની ફૂગનાશક આવી જાય ને તો જામડો લઈ જાય. હુયા એમ તો હારા બેસવા માંડ્યા હવે જો. આ રીતના હુયા ફૂટે છે. હવે હે ને ફાલની દવાનું મોડું થાય છે, 45થી 50 દીમાં લાગી જાય ને તો સારામાં સારું રિઝલ્ટ મળે. પછી 65-70 દીનું થઈ જાય ને પછી આપણે એમ કહીએ કે હવે ફૂયા બે, તો એ પછી ભેગું થાય નહીં. અટાણે હાવ મોકો જ છે ઘણે. લગભગ આપણે કાલ પરમ દીમ લઈ લેવું રાઉન્ડ. હજી 2 દિવસ લગભગ વેરું નહીં આવે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હું પંપ ને બોમ્બ ને બધું હરાડે કરી. એક હા, એક પંપ તો આપણો ફેલ થઈ ગયો. કાલ એની મોટર લેવા જવાનું થાય ગામમાં.
એ બધું થઈ જાય. એક પંપ છે તે એક પંપથી મેં 4-5 પંપ છાંટવાના છે ને, એ વાડીમાં ઈરનો રાઉન્ડ બીજી કંઈ માર્યો નતો, કારણ કે પીરી ડેલડા જેવી હતી ને એમાં ઈર બીર કંઈ હતું નહીં. જો હવે ઈર હશે તો એનો રાઉન્ડ લેવાનું થશે પહેલાં ત્યાં, પછી અહીંયા. કન્ટિન્યુ જોડાય રહેજો છેલ્લે સુધી. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જરાક મજા આવે તો લાઈક કરી દેજો, વાંધો નહીં. મિત્રો જો આ વાડીમાં છે ને 50% જેવી થઈ રિકવર, અને આ બાજુ હજી એમને પીરીને પીરી જ છે. આમાં આપણે પરમદી વખીડું આપતા હતા, પણ આ જો વાદળું ઉપડ્યું જોરદાર, એટલે પગ દવા છાંટવાની બંધ કરાવી ગયા. એટલે આમાં વખીડો પરમદી આપતા હતા, પણ હાલ્યું નહીં, ખૂટી ગયું હતું ને, હજી એમાં 2-3 દી નહીં હાલે. આ બાજુ જો રામા મામા થાય, રામ મામા માના મોહિયા ભાઈ હગા એની પણ અહીંયા બાજુમાં ભાગમાં વાવ્યું હે. લગભગ 99% ખડની દવા છાંટે હે. જરાક ઝૂમ મારું, નહીં દેખાય તમને. જે રહ્યો ખડ બહુ થઈ ગયું ઝીણું ઝીણું. કાં પછી એ ત્રણ કાંક એવું કંઈક છાંટે, લગભગ એમાં હેલું બહુ છે ને એટલે ખડ નહીં જાહે. આ આપણે જો આની કોઈ બધી પીરી છે, લગભગ 3 પંપ થાય આપણે 3 એકાના માર દઈ, પણ જો સાટા આવી ને તો પાન બરહી વધારે, જરાક જાળવવું. આપણે આગળ પંપ ભરવાનું થતો નથી, જોતા કારું ડિબાંગ જેવું થઈ ગયું. આગળ પંપ નથી ભરવો યાર, હું 10-15 મિનિટ આવું છે ને શું છે કે આમાં સાઈટા પછી સાટા આવે ને કોક કોક તો પાન ભરી જાય તને કામ. પટેલા સાટા જોઈએ પડી હીલી આવે મેં દવા નથી છાંટવી મેં આવે. હાલ મિત્રો માંડ માંડ ઘર લીધું, ગાડી પાણી જ જાય, ખબર હતી કે આવવાનું છે જોરદાર. થઈ ગયો અબાવનો ચાલુ. આપણે કાલ ધોકે રાખી એવા બહુ સારામાં સારું કામ થયું. હવે ધોકે કેદી હાલે એનો કોઈ આઈડિયા જ નહીં મળે, પતી ગયું. બહુ જોરદાર વાદળ બીજું કરે. મિત્રો લગભગ 15 મિનિટ વહ્યો વરસાદ, હવે બંધ થઈ ગયો. તો વાદળું જે અંધાયું હતું ને એ પ્રમાણે વરહી ના હાંક્યું, પવન ભેગો હતો ને એટલે. પણ તો એ કામ બધું બંધ થઈ ગયું, હવે થાય નહીં કામ રૂંઢા સુધી. નામી ઝીણો ઝીણો નામી વેરો 15 મિનિટ.
એટલે હવે બપોર સુધીનું પાકું કંઈ કામ થાય નહીં. બપોર પછી જો તડકો બડકો નીકળીએ ને પાનમાં આપણે પાણી બાણી ખીરી જાય, સુકાઈ જાય તો આપણે દવા છાંટવા જવાનું થાય, નકર પાછું પંપ ફેરતા આવ્યું ઘેર. અટાણે ત્યાં બધું મૂકીને વહી આવ્યો, ધોઈડો આવ્યો કયો ઘા. હવે હા એવું થાય ને ખુલ્લું તો જ જવું, નકર જવું નથી. મિત્રો, 12:30 થઈ ગયા અને આપણે ગામમાં ચક્કર મારી આવ્યા ને ઓલી પંપની મોટર પણ લઈ આવ્યો નવી. કાલે બતાવી હતી ને, ભરી ગઈ હતી ને, પાછું વળી સારામાં સારું ઝાપટું આવી ગયું છે વરસાદનું. હવે આજ તો કંઈ લગભગ કામ થાય જ નહીં. હવે ને આપણે મોટર બદલાવી નાખી, બદલાવી ઓલી કાઢી તો લીધી હતી, આ ફિટ કરવાની છે. તો આવી કંઈ થઈ છે. 450 રૂપિયામાં આવી, 450માં. આ ટૂંકમાં લોકલ હોય, પંપમાં આવે ને એના જેવો પ્રેશર તો ન જ થાય, તો હવે ચાલશે. પહેલાં આપણે ટેસ્ટિંગ કરી શેડા મારીને પછી હેરખી ફિટ કરી દઈ. અને જો લખેલ છે 12 વોલ્ટ ને પ્રેસ 135 PSI. આમાં કેટલું હતું? આમાં તો બળી ગયું. આમાં 125 PS છે, તો આનાથી પ્રેશર વધારે કે આમાં હવે જોવાનું હોય કેવો છે નહીં. એક બીજી કંપનીની હતી, એ કંઈક 550માં આવતી હતી. કંપની તો કંઈ નામ હતું નથી ખબર. એ 120 PSIનું હતી, એટલે એ મેં ના લીધી. આમાં પ્રેશર વધારે, એટલે ગમે એ લઈ ગેરંટી તો કંઈમાં દે નહીં, એટલે ખાલી ખોટું શું રોગ ઓલું કરવું. ઘડીકમાં કંઈ થાય નહીં, પાણી બાણી જાય ને શોર્ટ થાય તો ભલે, બાકી એમાં કંઈ થાય નહીં ઘડીકમાં. હાલો શેડા મારીને ચેક કરી લઈ. શેડા આપણે મારી દીધા હે. પાવર તો છે ભાઈ. હવે આને ફિટ કરી પછી ખબર પડે કેવું પ્રેશર કરે. મિત્રો, પ્રેશર તો બહુ સારામાં સારો છે, વાંધો નથી. આપણે એવું બતાવું તમને, ચેકિંગ હાલે હા તમે. હવે મોંમાં ઉડે જઈ.
પવન છે ને ઉડે, સામું ઉડે. કેવું વાંધો નહીં આવે, હાલશે. પાણી થઈ રહ્યું. અવાજ જરાક વધારે કરે, બીજો કઈ વાંધો નથી. અવાજ જરાક વધી ગયો ભાઈ, તો હવે ફેર હોય ને મોટી મોટરમાં. હાલો, 3:30 થયા હે. રૂંઢાના ચા પાણી પી અને આપણું કામ હવાનું પેન્ડિંગમાં પીડ્યું ને એ હવે લઈ નાખી. પોપ ને બોપ ને હવાનું એમને પીડ્યું રહ્યું હતું, એટલે સાટા આવ્યા વગર તો રહે જ નહીં. વાદળું જો ઉપડ્યું હે, તો બહુ નહીં આવે અતિશય. હા, સુધી આવ્યા વગર તો રહે જ નહીં. હવે ખાલી ત્રણ પંપનું છે દ્રાવણ, એમને 2 દિવસે પીડ્યું, હવે સાટી દઈને કેટલાક દિવસ હાસવું. બાકી તો ક્યાં આગળ સાટ્યું નથી. વરસાદી માહોલ છે ને એટલે જરા કંઈક ખાલા જેવું હોય ને તો કંઈક દવા ગણ કરે. આમાં પછી ધોવાઈ જાય તો રોગે રોગું એક કરતાં બીજી થાય. હજી તો એક ડોલ પાણીની પંપમાં નાખી ત્યાં હોય ગયો, સાટા ચાલુ થઈ ગયા, દેખાય. કામ કરી લેવું વાળા. વરસાદી બહુ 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 કરી. પંપના ઓજરી બેઠો ઠરે બહુ સાટા. એમ હતું આવીએ નહીં, આવીએ નહીં, તો દોરકાય છે એમ તો હજી. હવે જવું નથી, સાટીને જ જાઉં, ભલે ગમે એવું વરે, પાન બરવા હોય તો ભલે બરે. મિત્રો, આપણે આ ટૂંકા સાહમાં છે ને જો અહીં સુધી બે પંપ સાઈટા હતા લેખાના આસમાસ ઉડાડ્યું, કારણ કે હમણાં આગળ સાટા આવ્યો ને પાન પાન ઉપર હતું. ભરવું હોય તો ભલે ભરે, કંઈ વાંધો નહીં, ઉમે ભરી જાય. ખારા જેવી જમીન છે ને એમને ભરતી જાય માંડવી. તો આપણે દવા છાંટીનું બાનું તો ઊભું થાય કે ભાઈ આની સાટામાં દવા છાંટી હતી બૈરી, ઓલું એમને બરી જાય. અને હજી છે ને અડધો પંપ થાય, એક આ ભર્યો આખો, એને આપણે જો એ પીરો ગરકો હોય ને વરી વરીને છાંટી દેવી. ત્યાં હાવ ખારસ જ છે, અહીંયા હાવ ખારસ છે, પણ અહીંયા તો માંડવી જાતી જ રહી, જાતી રહે. હજી જે છે ને કોક કોક સોટા એ જાતી રહે હાવ. એટલે હવે આ દોઢ પંપ જેટલું હોય ને એમાં ઉડાડી નાખવું, આસુ આસુ હસવાઈ જાય બધું દ્રાવણ બ્રાવણ. હવે છે જરાક જ જાદુ તમારે જોવું તો કાન જાદુ આગળ બતાવું. જો તે દી મને હે ને બહુ આવ્યું નતું તો કે બતાવ્યું તો, પણ આ દ્રાવણ છે, આ ડોલમાં પાણી જોઈ લ્યો તમે, ખાલી કેટલું, બસ આટલું જ નાખવું પડે. હવે હું પંપ ખાલી કરી આવું તો ત્યાં પાણીનો કલર ચેન્જ થઈ જશે, જોજો તમે જોડાઈ રહેજો. હું છે ને પંપ ખાલી કરી આવું. પંપ આપણો ખાલી થઈ ગયો છે અને હવે આપણે ઓલો ડોલમાં જરાક નાખ્યું હતું ને એ જોઈ લે કલર કેવો ચેન્જ થયો. જો છે ને જાદુ, તને કામાં જાદુ હોય ને ભાઈ. તે દી ને ધોકે મેં ટ્રાય કરી હતી, પછી જરાક વધારે નખાઈ ગયું. વધારે નાખીને તને કામ દ્રાવણ તો એટલો કલર ન થાય, જેમ ઓછું દ્રાવણ નાખીને એમ કેસરી કલર વધારે થાય. પાવર થશે એ ફાઇનલ તને કામાં. હવે કેવોક દેખાડી જોવાનું છે. પછી વાંધો જો ઉસી નજર રાખીને એમને ઉડાડ્યું હેમર હલાઈમ છે એની ગારો હે, જવા દીધું. પછી અધર નજર રાખીને હવે અડધો પંપ થાય ને આની વાર અધર નજર રાખીને ઉડાડી દઉં, હસવાઈ જાય બધું કયો. હાલો ત્રણ એકાનું આપણે કામ લેવાઈ ગયું છે, કમ્પ્લીટ સટાઈ ગઈ છે. અને આ રિકવર માંડવું છે ને એમાં હીરની દવાની આવી જરૂર છે. આપણે એની પહેલાં મારવો હતો પણ હાવ ટૂંકમાં પીરી હતી એ ઉના જેવી, અને હીર બીર કંઈ હતું નહીં એટલે જારવી ગયા હતા. એક જ રાઉન્ડ લીધો હતો આમાં. હવે જો આ નવો નવો કોર ને આવે ને કંઈક હવે નીકળી માંડવી છે. આ ટૂંકમાં બે હવા બે વીઘા જેવી નામી થઈ ગઈ. બાકી ઉની કોર ખારસનો ભાગ છે એટલે ત્યાં તો ગમે એટલા કુઈસી મેળી છેલ્લે સુધી મેળી ના આવે. એક ટકેડો ત્યાં છે, એક ટકેડો અહીં છે. અહીંયા જો કે જાતી જઈએ વરસની બી ફેલ જાય. પણ ઓલો ગુંદરીવાળામાં હવે નવીન છે, હવે એમાં વીમો રહે રિકવર થાવી એમને એમ છે ઝાડવા હજી. આમાં છે ને હવે એક બે દીમાં સરખું અહીંયા કોરાઠા જેવું થઈ જાય ને, ખુલ્લા જેવું વાતાવરણ, તો ઈરની દવા મારી દઈ. આ બધું ખાધલ છે કાજુ હશે ઈર, આપણે પરબાર જડે નહીં. અને નહીં તો આપણે કઈ ફેર નથી. આ દવા મારી હતી બે ફેરે એટલે ઓલું બધું ખડ જતું રહ્યું. કે આ મગા હિંગી છે, જો આ માંડવી જીવન પાન થાય ને આને લાગે જ નહીં દવા, આને લાગે તો પછી માંડવી જતી રહીએ, એવું બધું થાય. અને કોક ખાંભો હે, બાકી બીજું બધું એવું કોઈ ખાસ ખડ છે ને બધું ભરી ગયું. હા મેળ આવી ગયો, એ દવા કામ કરી ગઈ. ભેજ બહુ હતો ને એટલે ભેજ તો જીવો નહીં હોય તો એ આપણે હલાવી નતું તો એ જરા સાટી દીધી ને એ ઉત્તમ કામ થઈ ગયું. કારણ કે ખડ ઝીણું હતું, પછી બહુ વડું ખડ થઈ જાય ને તો દવાનું રિઝલ્ટ ના મળે હોય 100%. હાલો આપણે ઈર ગોતવી, પણ ઈર લગભગ જડીએ નહીં અટાણે.
અને આમાં આપણે ફાલ બાલની દવા કોઈ દી છાંટી નથી ને છાંટવાની નથી આ બે ખેતરોમાં, કારણ કે પડામાં કંઈક હોવું જોઈએ ને અંદર તાકાત. ફાલ તો હુયા તો ફૂટે, પછી એને ભરાવા કેવા છે, ડેડવા કેવા થાય. એટલે ભલામી જગ્યા હોય, જમીનમાં તાકાત હોય તો ફાલની દવાનું રિઝલ્ટ આવે, બાકી ખોટા પૈસા જાય બધા. એટલે વાડીમાં એક જ ઠેકાણા વર્ષની ફાલની દવા તો નાખી, ચોખાવાળી બહુ વેલ થઈ જાય ને તો એમાં નાખવાની, નકર એમાંય નહીં. મિત્રો, આપણે વાંસે દવા છાંટી, ઘુમરો મારીને ઘરે આવ્યા અને 15-20 મિનિટ જેવો સમય ગયો ને તો ઓરી જોરદાર રેડું, ટૂંકમાં બહુ નામી રેડું આવી ગયું. સવારે આવ્યું હતું ને એના જેવું જ જરાક વધારે છે, ઓછું નહીં હોય. હવે આપણે એ જોવાનું છે કે આપણે મગફળીમાં પાન બરે કે ના બરે. એક તો પ્રથમ થોડાક છાંટા આવી ગયા હતા, પછી આપણે સાઈડ તને કા અને પાછું વળી માથે થઈ ધોવાઈ ગયું હોય ને તો નહીં બરે, ગણે નહીં કરે, બરીએ નહીં. અને જો લાગી ગયું હોય તો પાન બરીએ, કેવાક બરીએ આપણે 3-4 દીમાં ખબર પડી જાય. હવે લગભગ અહીંયા હાથીનો વીમો રહે. વરસાદ આવ્યો ને જો માંડવીના પાન કેવા થઈ ગયા. સવારે જરાક જગ્યા વધારે દેખાતી હતી, પણ પાણી પડ્યું હોય ને નમી ગયું દારખી, એટલે હવે એમ થાય કે માંડવી વધી ગઈ, ભૂટકી ગયા, હું પાટલા એમ થવા માંડ્યું. આમાં હવે એક જ ફેરે આવી ગયા હતી, હાંકવું જ છે, ભલે ભૂટકી જાય, કારણ કે હજી હે ને જોઈ હોય ઘાર નથી, આવો માથે માથે આસુ આસુ હાંક્યું ઓલે ફેરે એક ફેરે હાંકવાનું છે, પણ હવે કેદી હાલે એવું કંઈ નક્કી નથી. હવે દવાનો રાઉન્ડ લેવાનું થાય, હાથી તો હજી 2-3 દી ક્યાંય નહીં હાલે, રેડા ચાલુ હોય વધારે થઈ ગયા. અને જો ભેંસ દોવાની તૈયારી થાય છે, આ બધું ગહાણ થઈ ગયું, સાટા આવ્યા ને રેડું, આ બધી દુવાળી થાય છે, કારણ કે માખી એવી હેરાન કરે ને સવાર સાંજ તો વાતું પૂર્યું, પૂછડાનું તો વેરો ના હોય ઘડી વારનું. શું કે રાખલો હે રાખલા રાખલો
હા.
લાગી ગયો, રાખલો ખાઈ ખાઈને ઓહરી ગયો. બોલો, બહુ છે માપ બારું ખાઈ જાય હબાવનું, એટલે હે ને જો નીચે પેટ જોઈ એનું આખું પેટ હેઠું વયું ગયું, એટલે માથે એમ થાય કે ઓહો આ તો મરી જાય એવું થઈ ગયો. આમ માથે હાવ હાડકાં દેખાય, પેટ ઓલું પેટ નીકળી ગયું, કાતિયલ થઈ ગયો, કાતિયલ માપ બારું ખાય ને એટલે. આમ પછી ખાવા દે, ખાય એટલે બીજું શું ખાતર તો કરે ને આપણે, એના જેવું છે. ખાતર વગર કંઈ થાય નહીં આપણે જમીનમાં. લાલો થોડીક દુવાળી હબાવની કરી નાખે, બધું માખી બાખી ભાગી જાય.
મસવરને વીડિયો પૂરો કરી નાખી. વીડિયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવજો. લાઈક કરી દેજો. વ્યૂ આપણે 1500 2000 આવે, લાઈક ખાલી 200 250, 250 નહીં, 200 200 માંડ આવે. જરાક લાઈકનું ઓલું અંગૂઠા જેવું નિશાન હોય દબાડી દો, વાંધો નહીં, મજા આવે તો મને, બીજું કંઈ નહીં. અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.